Khergam તાલુકાના જામનપાડા ગામે માવલી માતાધામમાં ચાલી રહેલા પ્રફુલભાઈ શુક્લની આઠસો અઠ્યાવીસમી રામકથામાં આજે સીતા વિદાયની કરુણ કથાનું વર્ણન થયું હતું. તુલસીપીઠ પરથી પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે દીકરો એક કુળને તારે છે, જ્યારે ભારતની દીકરી બે કુળને તારે છે. સંસ્કારનું ભાથું લઈને સાસરે ગયેલી દીકરી પિતા કુળને ઉજાગર કરે છે. આજે સરપંચ કોકિલાબેન પટેલે પોથી પૂજન કર્યું હતું. કથાકાર ભાસ્કરભાઈ દવેએ સંગીતના સથવારે કથામાં સહયોગ કર્યો હતો. આછવણી, બહેજ, રૂજવણી, કાકડવેરી, પાણી ખડક, જામનપાડા સહિતના ગામોના લોકોએ મોટી સંખ્યામાં કથા શ્રવણ અને ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. સાઉન્ડવાળા દેવુભાઈ પટેલ ગાયક તરીકે સાથ આપી રહ્યા છે. માવલી માતા ટ્રસ્ટ દ્વારા ભોજન ભંડાર ચાલી રહ્યો છે. આજે વસંત પંચમીના દિવસે કથામાં સરસ્વતી મહિમા ગવાયો હતો. શનિવારે કથામાં કેવટની ભક્તિ પ્રધાન કથાનું વર્ણન કરવામાં આવશે.
માવલી માતાના શરણે આજે વસંત પંચમીનો દિવસ છે અને વસંત પંચમી એટલે મા વીણા પુસ્તક ધારિણી સરસ્વતીની પૂજાનો દિવસ છે. જ્ઞાનદાતા મા સરસ્વતી છે. દેવીના જે ત્રણ સ્વરૂપો છે, મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી, એમાં આજનો વસંત પંચમીનો દિવસ સરસ્વતી પૂજાનો દિવસ છે. વીણા પુસ્તક ધારણી, શ્વેત વસ્ત્ર ધારણ કરનારી હંસવાહિની માં સરસ્વતીની પૂજા એટલા માટે મહત્વનું છે. નવગ્રહની અંદર જેનું કલયુગમાં મોટું પ્રમાણ છે એ રાહુ અને કેતુ સરસ્વતીની પૂજા કરવાથી અનુકૂળ થાય છે. કલયુગમાં રાહુ અને કેતુનો પ્રભાવ બધાથી વધારે છે. જીવનમાં જે અચાનક ઉત્પાત થાય અથવા તો અચાનક પ્રગતિ થઈ જાય એ રાહુ અને કેતુ ઉપર આધારિત છે. સરસ્વતીની પૂજા કરવાથી રાહુ અને કેતુ અનુકૂળ બને છે. એટલા માટે દરેકે સરસ્વતીની પૂજા કરવી જોઈએ. માવલી માતાને ચરણે રામકથા ચાલી રહી છે અને એ રામકથામાં આજે પાંચમો દિવસ છે. પાંચમો દિવસ એ સીતા વિદાયનો દિવસ છે. ગઈકાલે સીતારામ વિવાહ મંગલ ઉત્સવ અહીંયા ઉજવાયો. હજારો લોકોએ એની અંદર ભાગ લીધો. આજે સીતા વિદાયની કરુણ કથાનું વર્ણન કરવામાં આવશે. જામનપાડા ખેરગામ તાલુકાની અંદર ડુંગરી ઉપર, ટેકરી ઉપર બિરાજેલા મા માહુલી માતાના ચરણે સૌને કથામાં પધારવાનું ભાવભર્યું આમંત્રણ છે. જય સિયારામ, બોલો માવલે.